જય માતાજી દોસ્તો, આજે બનાવવામાં આવશે કાઠિયાવાડી રીંગણા, આખા રીંગણાનું શાક. એકવાર કાઠિયાવાડી તમે ખાઈ લ્યો તો તમે ખાતા જ રહો. આપણે લઈ લીધા છે સરસ મજાના રીંગણાઓ. આ રીંગણાઓને ઉપરથી કાપી નાખવાના અને પછી તેના ચાર ભાગ કરી અને ચેક કરવાના. તો આપણે શરૂઆત કરીએ. આપણે આજે એક સરસ મજાનું શાક બનાવવાનું છે, તેનું નામ છે આખા રીંગણાનું શાક. આખા રીંગણાનું શાક આપણે શ્રીનગરની અંદર બનાવવામાં આવશે. સૌપ્રથમ રીંગણાને સાફ કરી નાખવાના, પછી તેના ચાર ભાગ કરી અને ચેક કરી લેવાનું, કોઈ જાતની કાંઈ ખરાબી તો નથી ને. આ એક સરસ મજાના રીંગણાઓ આપણે ચાર ભાગ કરીને ચેક કરી લીધા છે કે કોઈ જાતનું જીવજંતુ નથી. આખા રીંગણાનું શાક ખાવા માટે તેની એક ગ્રેવી જરૂરી છે, જે રીંગણામાં ભરવામાં આવે છે. તો આપણે આની અંદર નાખી દીધી છે મૂંગફળી, ગાંઠિયા, સિંગ ભજીયા, કોથમરી અને લીલું મરચું. તેવો આનો એક પેસ્ટ બનાવવામાં આવશે અને આ રીંગણાની અંદર ભરવામાં આવશે અને આને પીસી નાખીએ. અને આ આપણે આ પીસી નાખ્યો છે અને આ સરસ મસાલો બની ગયો છે, જે રીંગણાની અંદર ભરવામાં આવશે. અને ચાલો હવે આપણે આ રીંગણાને ભરવાની શરૂઆત કરીએ. આપણે હવે રીંગણા ભરવાની શરૂઆત કરી દીધી છે. આની અંદર જેટલો મસાલો આપણે ભરવો હોય તે પ્રમાણે ભરવી શકીએ. મિક્સીની અંદર પીસીને પણ આવી રીતે તમે મસાલો બનાવી શકો છો અને મસાલા વગર પણ તમે તળીને બનાવી શકો છો. તમને કઈ રીતે તેને ઉત્તમ લાગે તે રીતે તમે ભરી શકો છો. જુઓ, હવે આ આપણે આખા રીંગણામાં ભરી દીધા છે. હવે આ રીંગણાને તળી નાખશું. તેલ ગરમ થતાં જ આપણે રીંગણા આખા ભરેલા છે એ તેલની અંદર સડવા મૂકી દીધા છે. આની અંદર જો ગ્રેવીની જરૂર પડતી હોય તો આપણે આની અંદર ગ્રેવી પણ નાખી શકીએ છીએ. આને પંદરથી વીસ મિનિટ સુધી શેકાવા દઈશું એટલે સરસ મજાનું આખા રીંગણાનું શાક શેકાઈ જશે. ત્યાર પછી આની ઉપર આપણે સરસ મજાની ગ્રેવી નાખવી હોય કે ગ્રેવીવાળું ખાવું હોય તો પણ ખાઈ શકીએ છીએ અને અલગથી પણ તડકો બનાવી શકીએ છીએ. આપણે હવે આ થોડાક ટાઈમ પછી જોઈશું કે રીંગણાઓ પોતાનો કલર બદલવા મળ્યા છે અને રીંગણાઓ શેકાવા મળ્યા છે. અને આ સરસ મજાનું કાઠિયાવાડી આપણે રીંગણાનું શાક આજે બનાવીએ છીએ. આ રીંગણા તમે અવશ્ય ખાજો. એકવાર તમે ખાશો એટલે તમે શાકતા જ રહેશો તેવું સરસ મજાનું રીંગણાનું શાક છે. કારણ કે આની જે મેઇન વસ્તુ છે ને તે ગ્રેવી છે. જુઓ, આની અંદર આપણે હવે ગ્રેવી નાખી દીધી છે અને કેટલો સરસ મજાનો કલર આવી ગયો છે, એટલું સુંદર મજાનું દેખાય છે. તો અવશ્ય તમે આ ટિપ્સનો ઉપયોગ કરજો અને આવી કાઠિયાવાડી તમે રેસીપીનો ઉપયોગ કરજો, કારણ કે આ આપણે હોટલની અંદર જઈએ તેવું આ શાક બનેલું છે. તમે એકવાર ખાશો એટલે તમે ખાતા જ રહેશો, કારણ કે આવું શાક બનાવવા માટે આપણે ગમે તે જગ્યાએ જઈએ તે જગ્યાએ આપણે બનાવી શકીએ છીએ. જો આની અંદર વધારે ગ્રેવીની જરૂર પડે તો ઉપરથી થોડુંક પાણી નાખી દેવાનું, જેથી આપણે ગ્રેવીનો ટેસ્ટ પણ લઈ શકીએ અને સરસ મજાના આપણે રીંગણા આખા રીંગણાનો ટેસ્ટ પણ લઈ શકીએ. જો કેટલું સુંદર મજાનું આપણું ટેસ્ટી આખા રીંગણાનું શાક બની ગયું છે, તમે જોઈ શકો છો. તેની ઉપરથી ઉપર આપણે કોથમરી નાખી દીધી છે અને હાલો આપણે આ થાળીની અંદર પીરસીએ. જો કેટલું મસ્ત લાગે છે. રોટલી છે, પાપડ છે અને આખા રીંગણાનું શાક છે. આ આપણે શ્રીનગરની અંદર આખા રીંગણાનો સ્વાદ પણ લીધો છે. જો તમે તેલની અંદર છે, રીંગણાઓ છે, રોટલી છે, પાપડ છે, આ બધું તમે જોઈ શકો છો. જય હિન્દ.